ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. તો કેમ છો બધાય? સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. તો જો આજે તો મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો, કારણ કે મહેમાન આવ્યા હતા. હજી છે જ, મતલબ કે રોકાણ હોય, કાકાના ઘરે ગયા બેહવા, મામા ને મામી ને એ બધાય. તો એ હમણાં આવશે. અને જો આજે તો ફૂલ તડકો નીકળો, એકદમ ચોખ્ખો તડકો છે આજે. વાદળા થોડા થોડા થાય પણ વાંધો નથી. આમ તો આગાહી હોય ગઈ. મસ્ત મજાનો પવન આવે. ત્યાં બધા બેઠા અને ધ્રુષિત સુમિતની સાયકલ આકે, એવડી મોટી સાયકલ, એવડી નાની સાયકલ ને એવડો મોટો. હા, તું ચડ ચડી જા, ચડી જા જટ. એ મામી બેઠા, મા બેઠા. કોઈ ઊભું નહીં કરવા આવે, પડો તો પેલી પડો. જો હું બનાવું છું પકોડા, મસાલો રેડી થઈ ગયો, આ ચટણી થઈ ગઈ તૈયાર. હવે બ્રેડમાં મસાલો ભરી લઉં, પછી વાં તરાતો થાય. બ્રેડ બની ગઈ, મામી કટિંગ કરે પકોડાનું ને વા પકોડા. કે મામી કઈ બોલતા નથી,
ચો કાપું છું, અહીં બેઠી છું.
મોજમાં ને
અરે અરે
મામી ધરાટ ચડે છે ને એના વગર નહોતું હોરો તો અમે હતા તો એ નહોતું ગમતું તમને?
અમને ગમતું તું, તું હતું તે ગમતું તું ને એ ગમે એ
તો
તો મને એમ કહ્યું કે મેં ચડાવી કે તું નથી, મને મજા નથી આવતી, આવીને આવી.
હતી તે ગમતું. ઈ બાને ભેગી થા ને એમ ઓલું ભેગી ન થા.
હા, તો હોરો તું તો
ધરાડ દેવી રે, હું તો ના પાડતી હતી, રેવા દો, અમે છે ઘણા છે.
મામી કે તારા વગર મને મજા નથી આવતી, મને ધક્કો કર્યો.
પાણી જેવું કે થોડીક મજા આવે કઈ.
હમ બની ગયા પકોડા ગરમા ગરમ ને ચટણી.
The next day.
જો વાગી ગયા છે સાડા ત્રણ અને મહેમાન સવારમાં જ વયા ગયા હતા. અને પછી અમે ઘરનું કામ કરી અને થોડુંક નેદું. આમાં મોટો મોટો નેદ હતો, જો અહીંયા ભારે ભારે મોટો મોટો નેદ છે ને એ કાપી લઈએ દાંતરડીથી, નહીંતર તો શું છે કે ઉપાડીએ ને તો આંગા ઉચકી જાય અને mandvi બગડે. એટલે મોટો મોટો છે ને એ કાપી લઈએ ને ભારે ભરી લીધી અહીંયા. એક બે ઉથલ વેરી હતી સવારમાં, હવે અટાણે પાછું નેદવાનું ચાલુ કરવું. ને ફૂલે ફૂલ તડકો છે આજે, ઘડેક વાદળા થાય ને ઘડેક બપોર સુધી તો ફૂલ તડકો હોય, બપોર પછી વાદળા થઈ જાય ને એવું છે. તો નેદી લેજો થોડોક અહીંયા નાખ્યો નેદ, મોટો મોટો છે એટલે વધારે દેખાય. તો હાલો હવે ચાલુ કરી દઈએ ધીમે ધીમે.
જો નેદીને આવતી રહી ને અડધું નેદાઈ ગયું ને હવે અડધું બાકી રહ્યું. ત્રણ ત્રણ ચાર ચાર લાઈનો લઈને નેદીએ, મોટું મોટું છે એ લઈ લઈએ. માયા એટલા કોઠીંબા ભેગા કર્યા ને એની કાચરી બનાવે. થોડાક mandvi માંથી ખાવી હોય તો આવે, કાસરી તો બનાવા દે.
કોઈને ખાવી હોય તો હાલો.
થોડાક mandvi માંથી ભેગા કર્યા ને થોડાક અહીંથી ભેગા કર્યા, કથરોટ ભરાઈ ગઈ. તો હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. મળશું પાછા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય.